અમેરિકાના લગભગ બે લાખ રેફ્યુજીસનું ફ્યુચર જોખમમાં મુકાઈ ગયું છે. પ્રેસિડેન્ટ ટ્રમ્પે ડિસિઝન લીધું છે કે ભાઈ, જો બાઇડન સરકાર દરમિયાન અમેરિકા આવેલા દરેક રેફ્યુજીની બીજી વાર તપાસ અને રીઇન્ટરવ્યૂ કરવામાં આવશે અને આ બહુ મોટા સમાચાર છે. તો શું છે આખી આ મેટર, એ ડિટેલમાં જોઈ લઈએ. તો આ ખાલી રિવ્યૂ નથી, પણ ગ્રીન કાર્ડ એપ્રુવલને અત્યાર માટે પૂરેપૂરું ફ્રીઝ કરી દેવામાં આવ્યું છે. એટલે લગભગ બે લાખ લોકો જે યુદ્ધ અને અત્યાચારથી ભાગીને યુએસ પહોંચ્યા હતા, હવે એકવાર ફરીથી એ લોકો ડર, ટેન્શન અને લીગલ ફાઇટનો સામનો કરી શકે છે. તો એવામાં રિફ્યુજીસને બીજી વાર ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં કેમ આવી રહ્યા છે? તો તમને કહી દઈએ કે ભાઈ, યુએસસીઆઈએસના નવા મેમો પ્રમાણે ગઈ સરકારે રેફ્યુજીસને બહુ સ્પીડમાં અને વધારે પડતી એન્ટ્રી આપેલી અને પ્રોપર સ્ક્રીનિંગ એટલી સ્ટ્રિક્ટ નહોતી. તો ડાયરેક્ટર જોસેફ એડલોએ કીધું કે ભાઈ, હવે દરેક કેસને રિપીટેડલી વેરીફાઈ કરવામાં આવશે, એટલે એ સુનિશ્ચિત કરી શકાય કે રેફ્યુજીસ પ્રોગ્રામનો મિસયુઝ તો નથી કરી રહ્યા ને. તેવામાં મેમોમાં શું શું લખવામાં આવ્યું છે એ જાણી લઈએ. એક જાન્યુઆરી બે હજાર એકવીસથી વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની વચ્ચે આવેલા દરેક રેફ્યુજીએ બીજી વાર ઇન્ટરવ્યૂ આપવો પડશે. એમાં એમનો પરિવાર, એમના સ્પાઉસીસ અને બાળકો પણ સામેલ હશે અને જ્યાં સુધી એક પૂરી પ્રક્રિયા નથી થતી ત્યાં સુધી એમનું green card approval completely freeze કરી દેવામાં આવશે, રોકી લેવામાં આવશે. તો રેફ્યુજીસ પર ઇમિડિયેટ ઇફેક્ટ શું પડશે? તો એની પહેલી અસર પડશે પેન્ડિંગ ગ્રીન કાર્ડ એપ્લિકેશન્સ આગળ જ નહીં વધે. બીજી હશે કે જે લોકો પહેલાંથી ગ્રીન કાર્ડ એપ્રુવલ લઈ ચૂક્યા છે એમના કેસીસ ફરીથી ખોલવામાં આવી શકે છે. ત્રીજી ઇફેક્ટ રહેશે કે જો ઇન્ટરવ્યૂમાં ડાઉટ્સ રહે તો રેફ્યુજી સ્ટેટસ પણ રદ કરવામાં આવી શકે છે. તો સૌથી ગંભીર વાત એમાં એ છે કે જો ગ્રીન કાર્ડ રિજેક્ટ થયું તો અપીલ નહીં કરી શકો. એકમાત્ર સામનો ઇમિગ્રેશન કોર્ટમાં થશે કે જ્યાં રિમૂવલ ઓર્ડર પણ પોસિબલ છે. તો એવામાં એનું લીગલ એંગલ શું કે છે એ પણ જોઈ લઈએ આપણે. તો U S C I S Immigration and Nationality એક્ટની કલમ one zero one, two zero seven અને ટુ ઝીરો નાઇનનો રેફરન્સ આપે છે, જેના થ્રુ ગવર્મેન્ટ જૂના રેફ્યુજીસની અપ્રુવલને પણ બીજી વાર ઇન્વેસ્ટિગેટ કરી શકે છે. એજન્સી કહે છે કે ગોલ એવો છે કે નેશનલ સિક્યુરિટી અને પબ્લિક સેફ્ટી સુનિશ્ચિત કરવામાં આવે, પણ રેફ્યુજીસ ગ્રુપ એને બિલકુલ અલગ રીતે જોઈ રહ્યા છે. રેફ્યુજીસ ગ્રુપનો ગુસ્સો અને વિરોધ એમાં સતત જોવામાં આવી રહ્યો છે. તો અલ્ફા નિવેકના પ્રેસિડેન્ટ શોન વેન ડ્રાઈવરે એને સીધે સીધું ક્રુઅલ કહી દીધું છે. એમણે બહુ મોટું સ્ટેટમેન્ટ આપ્યું. એમણે કીધું કે આ લોકો યુદ્ધ સહન કરીને આવ્યા છે, અમેરિકા પર ભરોસો કરીને ઘર વસાવ્યું અને હવે એમની જોડેથી એમનું બધું જ છીનવી લેવામાં આવી રહ્યું છે. તો આ અનપ્રેસિડેન્ટ અને thanks ગિવિંગના ટાઈમ પર આવું એક્શન એમના પર બહુ મોટી ઘાત કહી શકાય.
હવે એનું બેકગ્રાઉન્ડ જોઈએ તો જો બાઇડન સરકાર વખતે ઓક્ટોબર બે હજાર એકવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી વન પોઈન્ટ એટી ફાઇવ લાખથી વધારે રેફ્યુજીસ અમેરિકા આવ્યા હતા. તો સૌથી વધારે Democratic Republic of Congo, Afghanistan, Venezuela અને સિરિયાથી આવ્યા હતા. તો હવે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન અસાઇલમ પોલિસીને સ્ટ્રિક્ટ બનાવી ચૂક્યું છે. રેફ્યુજી એડમિશન્સને સેવન થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ કરી દેવામાં આવ્યા છે, એ પણ મેજોરિટી વ્હાઇટ સાઉથ આફ્રિકન્સ માટે. અને આ માસ રીઇન્ટરવ્યુ સ્ટેપ રેફ્યુજીસ ફ્યુચરને વધારે અનસર્ટેન કરી નાખશે. ત્યારે હાલમાં ઇન્ફોર્મેશન પર તમારું શું રિએક્શન છે, કમેન્ટ કરીને કહી શકો છો. આવી જ અપડેટ્સ માટે જોડાયેલા રહો અમારી સાથે Urban Gujarati.